ત્યારે હું મંચ ઉપર આમંત્રિત કરીશ આ ચર્ચાના સંચાલન માટે VTV news channel head Hemant Gulani sir અને ડાયરેક્ટર ઇન્ટરનલ મેડિસિન અને જીરિયાટ્રિક્સ ડોક્ટર યોગેશ ગુપ્તા સરને કે આપ મંચ ઉપર પધારશો. પહેલો સબ્જેક્ટ છે ગુજરાત હેલ્થ હબ બન્યું અને સામાન્ય માણસની સુવિધા કેટલી વધી. હવે એના માટે ગેસ્ટ પેનલમાં ડોક્ટર મિલિંદ અખાણી, ગેસ્ટ્રો સર્જન, આપને નમ્ર વિનંતી કે આપ મંચ ઉપર પધારશો. Doctor Vikas Maheshwari, onco surgeon, Jivraj Mehta hospital, surgical oncologist, તાળીઓથી આપણે એમને વધાવીશું. ડોક્ટર પાર્થ દેસાઈ, સીઓઓ, કેડી હોસ્પિટલ, આપને પણ નમ્ર વિનંતી કે આપ મંચ ઉપર આવશો.
નમસ્કાર દર્શક મિત્રો, હું આપ સૌનું વીટીવીમાં સ્વાગત કરું છું. આજનો આ આરોગ્ય વિષયનો મેળાવડો અને એમાં સૌથી પહેલો આપણો વિષય ગુજરાત હેલ્થ હબ બન્યું પણ સામાન્ય માણસની સુવિધા એ કેટલી વધી. એક વાત હંમેશા આપણે આજે પણ જોઈએ છે અથવા તો એ પરસેપ્શન બની રહ્યું છે કે આરોગ્ય અને શિક્ષણ એ બંને મોંઘું થઈ રહ્યું છે, મધ્યમ વર્ગના માણસ માટે એ પરવડવું ખૂબ મુશ્કેલ છે. એની સાથે સાથે એક વાત એ પણ બની રહી છે કે આરોગ્યના ક્ષેત્રમાં એટલી જબરજસ્ત શોધ થઈ રહી છે, એટલું મોટું સંશોધન થઈ રહ્યું છે, ટેકનોલોજી એટલી બધી આવી રહી છે કે ક્યારેક આપણને એવું લાગે કે એક મહિને 30, 40, 50 હજાર કમાતો માણસ એને જો આ કોઈ ટેકનોલોજી વડે જ સાજું થવાતું હોય ને એને જરૂર પડી તો એ વ્યવસ્થામાં એ માણસના આરોગ્યનું શું થાય, એને એ સુવિધા મળશે કે નહીં. એની સાથે આપણે ત્યાં એ ડૉક્ટર્સ અને ફાર્મા અને એની સાથે સંશોધકોના પ્રયત્નોના કારણે છેલ્લા 20-25 વર્ષમાં એ સ્થિતિ બની છે કે આફ્રિકન કન્ટ્રીઝ અને મોટે ભાગે વેસ્ટર્નમાંથી આપણે ત્યાં સુવિધા લેવા આવનારા હજારો લોકો છે. એટલે આપણે ઘણી બધી વાર ગુજરાતને મેડિકલ ટુરિઝમ સાથે આપણે એને જોડીએ છીએ. હવે એ શબ્દ આપણે કહીએ છીએ કે આપણે એ મેડિકલ ટુરિઝમને એક્સપ્લોર કરી લીધું ને આપણે એ હેલ્થ હબ બની ચૂક્યા છીએ. ગુજરાત એ બની ચૂક્યું છે, એને જે મેળવવાનું હતું એ મેળવી ચૂક્યું છે. અને એવા સમયે આજે આપણે એ ચર્ચા કરવાની છે કે મેડિકલ હબ બન્યા પછી ગુજરાતમાં સામાન્ય માણસની આરોગ્યની સેવાઓ એ કેટલી વધી, સુવિધા કેટલી વધી. આપણી સાથે ત્રણ વક્તાઓ છે. ડૉક્ટર મિલિંદ અખાણી છે, હેલ્થ વનમાં એ કામ કરે છે, ગેસ્ટ્રો સર્જન છે.
ડૉક્ટર વિકાસ મહેશ્વરી છે, જીવરાજ મહેતા હોસ્પિટલમાં એ ઓન્કો સર્જનનું કામ કરે છે અને ડૉક્ટર પાર્થ દેસાઈ છે, એ પોતે કેડી હોસ્પિટલના સીઈઓ છે. મારી સાથે બહુ અઘરા વિષયમાં કેટલાક સહેલા સવાલો પૂછવા ડૉક્ટર યોગેશ ગુપ્તાને પણ હું લઈ આવ્યો છું. તો મોટે ભાગે તમને એવું લાગશે કે આ આજે એને એન્કર કેમ બનાવ્યા, પણ આ અડધો કલાકમાં તમને ખબર પડશે કે એક ડૉક્ટરને હું આ આરોગ્યના મેળાવડામાં જોડે એન્કરિંગ માટે કેમ લઈ આવ્યો છું. તો આજે એ પણ મારી સાથે હોસ્ટ છે. ડૉક્ટર, હું આપનું પણ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર બધાને. પહેલાં તો વીટીવી મીડિયા અને હેમંતનો ખૂબ ખૂબ આભાર કે જ્યારે હેલ્થ કોન્ક્લેવની વાત આવી ને ત્યારે એ ભાઈએ ફોન કરીને એવું કીધું કે તમારે હોસ્ટ અને એન્કરિંગ કરવું પડશે. એટલે મેં એને પૂછ્યું કેમ આવું કરવા માગે છે ભાઈ તું? એટલે મને એ કહે કે અમે જે આ પ્લેટફોર્મ આપવા માંગીએ છીએ ડૉક્ટર્સને, એ સવાલો પણ જો ડૉક્ટર્સ જ એમની ભાષામાં પૂછે તો કદાચ જવાબો બરોબર દેખાય, તો તમે you will be better person કે તમે પ્રોપર સવાલ ફ્રેમ કરી શકશો. બીજો ઇમ્પોર્ટન્ટ હેતુ એ હતો કે આજે ઓડિયન્સમાં બધા ડૉક્ટર્સ છે, પણ જ્યારે આ આખો પ્રોગ્રામ ટેલિકાસ્ટ થશે ત્યારે જોનારા આપણા સિટીઝન્સ હશે. હવે એ દર્શકો એટલે આપણા પેશન્ટો પણ હોઈ શકે અને આગળ જતાં આપણા પેશન્ટો થઈ પણ શકે. તો એ વખતે એમના મગજમાં જે સવાલો ચાલતા હોય એના જવાબો એમને આપણા જોડેથી જોઈતા હોય છે. તો આજના પેનલનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તેજસ સરે એમના પ્રસ્તાવનામાં બહુ જ સારી વાત કરી કે